છું. અત્રે ખલીકપુર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. માનનીય શ્રી Chandan Patel જેઓ લોકવિજ્ઞાન કેન્દ્રમાં ડાયરેક્ટર છે તથા તેઓએ જે સરસ એક વિચાર અમલમાં મૂક્યો છે કે દીકરીઓ કે જે ખરેખર ભણી શકતી નથી, એમને કઈ કઈ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, તો આવી પરિસ્થિતિમાં દીકરીઓ માટે એટલો સરસ વિચાર કર્યો છે એમણે, તો એ માટે એ સ્ટે હોમ કરી રહ્યા છે કે જ્યાં દીકરીઓ હોસ્ટેલને પણ ઘર જેવું લાગે અને સરસ મજાનું નામ આપી રહી છે. એની આજે રામનવમીના દિવસે શુભ શરૂઆત એવા સરસ મજાના દાતા શ્રી ગોંદીવાલા સાહેબ કે જેઓએ આમાં અગિયાર લાખનું દાન કર્યું છે અને શુભ શરૂઆત આજના દિવસે થઈ રહી છે. તો મારે હું ખાતરી આપું છું કે આવી અનેક ગામની દીકરીઓ, તમે વિશ્વાસ રાખજો કે એ દીકરીઓને ખરેખર જે જરૂરિયાત છે ત્યાં ત્યાં પૂરી કરવામાં આવશે. આપણી પોતાની દીકરીની જેમ તેઓ સાચવશે અને તે માટે હું મારી આજે ગામની દીકરીઓ છે તેમને પણ હું ત્યાં જવા માટે પ્રોત્સાહિત કરવા માટે આજે અમે એમના ઘરે આવ્યા છીએ. વિનોદભાઈ છે અને સાહેબાભાઈ છે, એવી ઘણી ઘણી છોકરીઓ છે અમારી દીકરીઓ કે જે ખરેખર ભણવામાં એમને મુશ્કેલીઓ છે, તો આવી રીતે ભણી ગણીને આગળ વધે એ માટે એમનો વિચાર છે, એમનો હું સમર્થન આપું છું અને આગળ આ દીકરીઓ ખૂબ જ નામ રોશન કરે તેવી હું અભ્યર્થના સાથે વિરમું છું. નમસ્તે.